નમસ્કાર મિત્રો, Pension Gujarat ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક ખૂબ જ મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, જેનો વિષય છે પેન્શનરોના પેન્શનમાં વધારો. પરંતુ મિત્રો, સરકારે આ વધારાને લઈને પેન્શનરો માટે એક ખાસ શરત મૂકી છે. આ શરતને સમજવું દરેક પેન્શનર માટે જરૂરી છે. જો તમે નહીં સમજો તો તમારા પેન્શન વધારાનો લાભ અટકી શકે છે. પણ એ મુખ્ય મુદ્દા પર જતાં પહેલાં ચાલો આપણે પહેલાં પૃષ્ઠભૂમિ જાણીએ કે આખરે આ પેન્શન વધારાની જરૂરિયાત કેમ ઊભી થઈ, સરકારની નીતિ શું છે અને અત્યાર સુધી કયા કયા બદલાવ આવ્યા છે. મિત્રો, આ વિડીયોમાં આપણે તમામ માહિતી વિસ્તૃતમાં મેળવી લઈશું, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો, આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આપણે માહિતી તરફ જઈએ. તો દર્શક મિત્રો, પેન્શન એટલે માત્ર એક નાણાકીય સહાય નથી, પણ એ છે જીવનભરની મહેનતનું પરિણામ. એક કર્મચારી જ્યારે આખી જિંદગી સરકાર કે સંસ્થા માટે સેવા આપે છે, ત્યારે નિવૃત્તિ પછીનું પેન્શન એ તેના અધિકાર તરીકે મળતું હોય છે. અને મિત્રો, ભારતની પેન્શન વ્યવસ્થા વર્ષો પહેલાં શરૂ થઈ હતી, પરંતુ સમય જતાં તેમાં અનેક સુધારો કરવામાં આવ્યા છે. પહેલાંના સમયમાં પેન્શન કાગળ આધારિત એટલે કે મેન્યુઅલ પદ્ધતિથી થતું હતું. ત્યારબાદ બેંક ટ્રાન્સફર શરૂ થયું. હવે તો ડિજિટલ પેન્શન સિસ્ટમ આવી ગઈ છે, જેમાં બધું જ ઓનલાઈન થઈ જાય છે. આ બદલાવોથી સુવિધા તો વધી છે, પરંતુ સાથે સાથે નિયમોની કડકાઈ પણ વધી છે. મિત્રો, મોંઘવારી અને પેન્શનરોની હાલત વિશે વાત કરીએ તો છેલ્લા કેટલાક વર્ષોમાં મોંઘવારી દર વર્ષે ખૂબ વધી ગઈ છે, જેમાં ઘર ખર્ચ, આરોગ્ય સેવાઓ, દવાઓ, મુસાફરી, ઘર ભાડું બધું જ ખૂબ જ વધી ગયું છે. પેન્શનરોમાં મોટાભાગના લોકો ઉંમરદાર હોય છે, એટલે કે ઉંમરલાયક હોય છે અને તેમને દવાઓ પર દર મહિને મોટા ખર્ચા કરવા પડે છે. સરકારી હોસ્પિટલો હોવા છતાં દવાઓ અને સારવારનો મોટો ભાગ ખાનગી ક્ષેત્રમાંથી જ કરવો પડે છે. એવા સમયે પેન્શનમાં વધારો થવો એ પેન્શનરો માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. હવે મિત્રો, તાજેતરમાં સરકારે પેન્શનરોની રાહત આપતા પેન્શન વધારો કરવાનો નિર્ણય જાહેર કર્યો છે. આ સમાચાર સાંભળીને લાખો પેન્શનરોમાં ખુશીની લાગણી છવાઈ ગઈ છે, પરંતુ સરકારે સાથે સાથે જણાવ્યું છે કે આ વધારો દરેક પેન્શનરને આપમેળે નહીં મળે. એ માટે કેટલીક જરૂરી બાબતોનું પાલન કરવું પડશે.
મિત્રો, ચાલો જોઈએ કે અત્યાર સુધી સરકારે કયા કયા પગલાં લીધા છે. તો પહેલું છે મોંઘવારી ભથ્થું. તો મિત્રો, દર મહિને મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવે છે, જેમાં સીપીઆઈ આઈડબ્લ્યુ એટલે કે Consumer Price Index for Industrial Workers, આ મુજબ હિસાબ થાય છે. આ વધારો પેન્શનરો પર લાગુ પડે છે. બીજા નંબરમાં છે લાઈફ સર્ટિફિકેટ એટલે કે જીવન પ્રમાણપત્ર. મિત્રો, દર વર્ષે પેન્શનરોને લાઈફ સર્ટિફિકેટ આપવું ફરજિયાત હોય છે અને હવે આ કામ ઓનલાઈન પણ થઈ જાય છે, જેમાં બાયોમેટ્રિક આધારથી આપણે આ કામ કરી શકીએ છીએ. ત્રીજા નંબરમાં છે આધાર લિંકિંગ. મિત્રો, દરેક પેન્શનરે પોતાનું આધાર કાર્ડ બેંક એકાઉન્ટ સાથે લિંક કરાવવું ફરજિયાત છે. આથી ફ્રોડથી પેન્શન અટકે અટકે છે તે નહીં અટકે. મિત્રો, ચોથા નંબરમાં છે PPO નંબર અપડેટ રાખો. મિત્રો, પેન્શન પેમેન્ટ ઓર્ડર એટલે કે PPO નંબર પેન્શનરની ઓળખનો મુખ્ય આધાર હોય છે. હવે PPO નંબર ડિજિટલ પોર્ટલ પર પણ ઉપલબ્ધ હોય છે. આ પગલાં એક તરફ પેન્શનરોને સહેલાઈ આપે છે, પરંતુ બીજી તરફ નિયમોની કડકાઈ પણ લાવે છે. મિત્રો, હવે પેન્શનરોના મનમાં એક અનેક સવાલો ઊભા થયા હશે કે શું વધારાનો લાભ આપમેળે મળશે? શું કોઈ ખાસ પ્રક્રિયા કરવી પડશે? જો કોઈ દસ્તાવેજ અપડેટ ન હોય તો શું થશે? શું તમામ પેન્શનરોને એક સરખો વધારો મળશે? આ પ્રશ્નો બધા પેન્શનરોના મનમાં ઉઠે છે. આ પ્રશ્નો બહુ જ વ્યાજબી છે અને દરેક પેન્શનરે આ વિશે જરૂરથી વિચારવું જોઈએ. હવે મિત્રો, સૌથી મહત્ત્વની વાત પર આવીએ કે સરકારે પેન્શનરોના પેન્શનમાં વધારો કરવા માટે એક ખાસ શરત મૂકી છે. એ શરત એ છે કે જે પેન્શનરો પોતાના તમામ જરૂરી દસ્તાવેજો, જેમ કે લાઈફ સર્ટિફિકેટ, આધાર લિંકિંગ, બેંક એકાઉન્ટની વિગતો અને PPO નંબર આ સરકારી ડિજિટલ સિસ્ટમમાં અપડેટ કરશે, માત્ર એ જ લોકોને આ વધારાનો લાભ મળશે. જો આ દસ્તાવેજો અપડેટ નહીં હોય તો પેન્શન તો મળશે, પરંતુ વધારાનો પેન્શન લાભ અટકાવી દેવામાં આવશે, ત્યાં સુધી કે દસ્તાવેજોની પુષ્ટિ ન થાય. મિત્રો, સરકારનું કહેવું છે કે ખોટા પેન્શન કેસો બંધ કરવા જોઈએ, ડુપ્લિકેટ એન્ટ્રીઓ અટકાવવી જોઈએ, પારદર્શિતા વધારવી જોઈએ. એટલા માટે આ નિયમ જરૂરી છે. સરકાર દાવો કરે છે કે આથી સાચા પેન્શનરોને વધુ ન્યાય મળશે અને પેન્શન સિસ્ટમ વધુ વિશ્વસનીય બનશે. મિત્રો, આજે આપણે વિગતવાર જોયું કે પેન્શન કઈ રીતે મળશે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વિગતવાર સમજ્યા કે પેન્શનરો માટે પેન્શન વધારાની જાહેરાત તો થઈ ગઈ છે, પરંતુ આ વધારો આપમેળે નહીં મળે. સરકારે સ્પષ્ટ કરી દીધું છે કે તમારા તમામ દસ્તાવેજો ડિજિટલ સિસ્ટમમાં સમયસર અપડેટ કર્યા પછી જ તમને આ વધારાનો લાભ મળશે. અર્થાત જો તમારું લાઈફ સર્ટિફિકેટ સબમિટ નથી કરાયું અથવા આધાર કાર્ડ બેંક સાથે લિંક નથી અથવા તો PPO નંબર ડિજિટલ પોર્ટલ પર નથી અથવા તો બેંક એકાઉન્ટની વિગતો જૂની છે, તો તમારું પેન્શન વધારવાનો લાભ અટકી શકે છે. હવે મિત્રો, અહીંથી આપણે બે જ વાતો સમજવી શકીએ કે પહેલી વાત છે કે સરકાર ખરેખર પેન્શનરોના હિતમાં પગલાં લઈ રહી છે, જેથી ખોટા પેન્શન બંધ થાય, એટલે કે જે લોકો ખોટી રીતે પેન્શન લે છે તે લોકોના પેન્શનમાં અટકાવ થાય. અને બીજી વાત કે પરંતુ સાચા પેન્શનરો માટે એક મોટો પડકાર બની શકે છે, કારણ કે ઘણા પેન્શનરો ટેકનિકલ પ્રક્રિયામાં પાછળ રહી જાય છે. એટલે હવે આપણે શું કરવું જોઈએ? તો મિત્રો, સૌપ્રથમ તમારે આજથી જ તમારા તમામ દસ્તાવેજોની ચકાસણી શરૂ કરવી જોઈએ અને જો લાઈફ સર્ટિફિકેટ બાકી હોય તો તરત જ સબમિટ કરવું જોઈએ. આધાર કાર્ડ અને બેંક કાર્ડની વિગતો એકબીજા સાથે લિંક કરાવવી જોઈએ અને PPO નંબર ડાઉનલોડ કરીને સાચવી રાખવો જોઈએ અને જો જરૂરી હોય તો તમારા પરિવારના સભ્યો અથવા બેંકની મદદ લેવી જોઈએ. મિત્રો, આ એક નાની પ્રક્રિયા તમને ભવિષ્યમાં મોટા ફાયદાથી વંચિત થવા નહીં દે. સરકારના આ નવા નિયમો હેતુ પેન્શનરોને નુકસાન કરવાનો નથી, પરંતુ વ્યવસ્થા સુધારવાનો છે અને જો આપણે સમયસર જરૂરી પગલાં નહીં લઈએ તો એ આપણા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. મિત્રો, યાદ રાખજો, નિયમો બદલાય છે, પરંતુ તમારો અધિકાર નહીં બદલાય. આ પેન્શન તમારો હક છે અને એ હક મેળવવા માટે થોડી જહેમત તો કરવી જરૂરી છે. તો મિત્રો, હવે તમારું એક જ ધ્યેય હોવું જોઈએ કે તમારું પેન્શન સુરક્ષિત રાખવું, વધારાનો લાભ મેળવવો અને તમારી મહેનતનું ફળ સંપૂર્ણ રીતે મેળવવું. મિત્રો, જો તમને આજની માહિતી ઉપયોગી લાગી હોય તો એક નાનકડી વિનંતી છે, આ વિડીયોને લાઇક કરજો, જેથી અમને પ્રોત્સાહન મળે અને તમારા બધા પેન્શનર મિત્રો અને સગા સંબંધીઓ સુધી આ માહિતી શેર કરજો, કારણ કે કદાચ કોઈના દસ્તાવેજ અધૂરા હશે અને આ માહિતીથી તેમને મોટો ફાયદો મળી શકે છે. અને હા, જો તમે પેન્શન પર નવા હોય તો Pension Gujarat ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે અહીં તમને મળશે પેન્શનના દરેક નવા અપડેટ, સરકારના નવા નિયમો, પેન્શનરોને મળતા લાભો અને પેન્શનરોના હકોની સચોટ માહિતી. મિત્રો, આપનું એક લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ અમારા માટે ખૂબ મોટું પ્રોત્સાહન છે અને લાખો પેન્શનરો સુધી સાચી માહિતી પહોંચાડવામાં મદદરૂપ થાય છે. તો ચાલો, આજ માટે એટલું જ. અગાઉની જેમ ફરી મળીશું નવા અપડેટ સાથે. ત્યાં સુધી આપ સૌ સ્વસ્થ રહો, સુરક્ષિત રહો અને હંમેશા યાદ રાખો, પેન્શન તમારો હક છે, એને સંપૂર્ણ રીતે મેળવવું એ તમારું કર્તવ્ય છે. વીડિયો જોવા માટે ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.